બગવાડા હાઇવે પર માજી ભાજપ ઉપપ્રમુખની કારમાં આગ લાગી. આગમાં આખી કાર બળીને ખાખ થઈ. કારમાંથી ધુમાડો નીકળતા જોતા સમય સૂચકતા વાપરી માજી ઉપપ્રમુખ અને માજી કોર્પોરેટર કારમાંથી ઉતરી જતા બચાવ. પારડી શહેરમાં સ્વાતિ કોલોની ખાતે રહેતા અને માજી ભાજપ ઉપપ્રમુખ ગોવિંદભાઈ ગુલાબભાઈ પટેલ તેમના મિત્ર ચંદ્રપુર ખાતે રહેતા અને માજી કોર્પોરેટર એવા બળવંતભાઈ રામદાસભાઈ માંગેલા સાથે Ford Figo car number G J પંદર સીડી બોતેર ઝીરો નવમાં સવાર થઈને શુક્રવારના રોજ વાપી કામ અર્થે ગયા હતા અને દોઢેક વાગ્યે વાપીમાં કામ પતાવી પરત પારડી આવી રહ્યા હતા, ત્યારે બગવાડા રેલવે ફ્લાય ઓવરબ્રિજ પાસે અચાનક કારના એન્જિનના ભાગે ધુમાડો નીકળતા જોતા કાર રોકી હતી. સાથે જ ગોવિંદભાઈ અને બળવંતભાઈ કારમાંથી નીચે ઉતરીને કંઈ કરે તે પહેલાં કારમાં આગ લાગી ગઈ હતી. આ અંગેની જાણ બગવાડા ટોલ બૂથ પર થતાં કર્મચારીઓ ફાયર સિલિન્ડર લઈને દોડી ગયા હતા, પરંતુ કારમાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને આ કાર આખી બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આ બાબતની જાણ વાપી ફાયરની ટીમને થતાં તેઓ તાત્કાલિક દોડી આવી પાણી મારો ચલાવ્યો હતો. આગના કારણે આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે કોઈપણ જાતની જાનહાનિ સર્જાઈ ન હતી. આ ઘટનાને પગલે સુરત તરફના વાહનો થોડા સમય માટે અટકી પડ્યા હતા. કારની આગ બુઝાયા બાદ ફરી વાહન શરૂ થયા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.